Welcome back to Tech Gujarati SB. દોસ્તો, તમે બધા પાસે આધાર કાર્ડ તો હોય છે. ગવર્મેન્ટનું એક એવું પ્રૂફ થઈ ચૂક્યું છે કે ગમે ત્યાં તમારે કાંઈ પણ કામ હોય તો આધાર કાર્ડ સૌથી પહેલાં માગે છે. તમે એક નાનું સિમ કાર્ડ ખરીદવા જાઓ તો પણ તમારું જે આધાર કાર્ડ છે તે પહેલાં માગે છે. પણ દોસ્તો, આધાર કાર્ડને લઈને ઘણા ફ્રોડ તમારી સામે આવતા રહેતા હોય છે, પણ આપને પણ નથી ખબર કે આપણું જે આધાર કાર્ડ છે તે ક્યાં ક્યાં Use થયું છે. અગર દોસ્તો તમારે તે જાણવું હોય તો હું તમને જે આજે બતાવું તે તમારે ધ્યાનથી જોવાનું છે. અગર દોસ્તો તમારું આધાર કાર્ડ OTPથી ચાલુ થયું છે તો પણ ખબર પડી જશે, બાયોમેટ્રિકથી ચાલુ થયું છે તો પણ તમને ખબર પડી જશે, તેમ ટાઈમ, તારીખ, ડેટ બધું તમને જોવા મળી જશે કે તમારું આધાર કાર્ડ કયા સમય પર, કઈ તારીખ પર તમારું આધાર કાર્ડ ક્યાં વપરાયું છે તે પણ તમને જોવા મળી જશે. તો દોસ્તો, વિડીયો કાફી મજેદાર થવાનો છે અને આ ટ્રીક શાયદ તમારામાંથી ઘણા બધા લોકોને નથી ખબર, તો વિડીયોને પૂરો એન્ડ તક જરૂર જોજો, કારણ કે આ કામની વસ્તુ તમે આને ઇગ્નોર ન કરતા મહેરબાની કરીને, અને આ વિડીયોને તમારા મિત્રોને શેર જરૂર કરજો, કારણ કે અહીંથી તમને ખબર પડશે કે તમારું જે આધાર કાર્ડ છે તે ક્યાં વપરાયું છે. તમને ખબર પણ નથી હોતી, ઘણી જગ્યાએ Use થઈ ગયું હોય તો તમે આનાથી ચેક કરી શકો છો. તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીને આ વિડીયો હોઈ શકે એટલો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, કારણ કે આ કામનો વિડીયો છે અને હવે હંમેશા હું તમારા માટે કામની ખબર લઈને આવતો રહું છું. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
So I can learn how to love.
તો દોસ્તો, તેના માટે તમારે સૌથી પહેલાં UIDAIની વેબસાઇટ ઉપર આવવાનું છે અને તમારે અહીં જે પહેલી લિંક આવે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંથી તમારે જે પણ લેંગ્વેજ રાખવી તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તમે આ બધી સર્વિસ તમે તમારા મોબાઈલમાં પણ ક્રિએટ કરી શકો છો. જ્યાં uidai યાની ગવર્મેન્ટની જ વેબસાઇટ છે. અહીં તમે જો આધાર પર ક્લિક કરશો તો તમને અહીં આધાર ઉપર જવાનું છે અને તમારા આધાર ઓથેન્ટિકેશન હિસ્ટ્રી છે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. અગર દોસ્તો તમને આ તમારા મોબાઈલમાં ન મળે તો અમે તમને આની લિંક ડાયરેક્ટ પ્રોવાઈડ કરાવી દઈશું. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી ક્લિક કરીને પણ તમે અહીંથી મેળવી શકો છો. અમે તમને આ લિંક પ્રોવાઈડ કરશું તો તમે આ ગવર્મેન્ટની જ વેબસાઇટ છે, તમને તેના પર ક્લિક કરી ડાયરેક્ટ તમે અહીંથી તમે ચેક કરી શકો છો. હવે શું કરવાનું છે, અહીં તમને લોગિનનો ઓપ્શન આવશે તો તમારે સૌથી પહેલાં લોગિન ઉપર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી અહીં તમને થોડુંક લોડિંગ રહેશે જે તમારા નેટ ઉપર ડિપેન્ડ કરશે. પછી તમારે અહીં સૌથી પહેલાં તમારો જે આધાર નંબર છે તે તમારે એન્ટર કરી દેવાનો છે. તો હું અહીંથી સૌથી પહેલાં મારો જે આધાર નંબર છે તે એન્ટર કરી દઉં છું કંઈક આ રીતનું. અને ત્યાર પછી તમારે નીચે તમે જુઓ તો કેપ્ચા તમને જોવા મળે છે, તો તમારે તે કેપ્ચા તમારે અહીં ફિલ કરી દેવાના છે અને લોગિન વિથ OTP કરી દેવાનું છે.
દોસ્તો, અહીં તમારો જે આધાર કાર્ડ નંબર સાથે લોગિન નંબર હશે તેમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ઓટીપી નાખ્યા પછી લોગિન પર ક્લિક કરવાનું છે. દોસ્તો, ઘણી ફેરે તમારે અહીં લોગિન જે છે તે બંધ થઈ જતું હોય છે અથવા ન થાય તો તમારે અહીંથી બીજી વાર ટ્રાય કરવાની છે. જેમ કે આપણે પહેલી વાર નથી ગયું થયું તો ઘણી ફેરે આવી રીતે બીજી વાર તમારે ટ્રાય કરવી પડશે. તો અહીંથી આપણે ફરીથી તે પ્રોસેસ કરી દેશું. જેમ કે હું ફરીથી આધાર કાર્ડ નંબર દાખલ કરી દઉં અને ફરીથી આપણે તે જ ફરીથી પ્રોસેસ ફરીથી કરી દેવાની છે. તો અહીં કેપ્ચા નાખી દેશું અને અહીંથી ફરીથી જે ઓટીપી આવ્યો છે તે તમારે દાખલ કરી દેવાનો છે. તો અહીં તમારે તે ઓપન થઈ જશે તે સાઈડમાં જેમાં તમારા આધાર કાર્ડ નંબર નાખ્યા છે. અહીં તમે તમારા આધાર કાર્ડની ઘણી ઘણી બધી સેવા તમે યુઝ કરી શકો છો. જેમ કે અપડેટ કરવું હોય તો તમે અપડેટ કરી શકો છો, download Aadhaar card, Aadhaar PVC, address update, તે બધું તમને જોવા મળી જશે. આપણે વાત હતી હિસ્ટ્રી જોવાની, તો અહીં ઓથેન્ટિકેશન હિસ્ટ્રી છે તેના ઉપર તમારે ક્લિક કરવાની છે. જેવી તમે આના પર ક્લિક કરશો તો તમને કંઈક આવું તમને જોવા મળશે. સિલેક્ટ મોડ્યુલિટી છે તેના ઉપર ક્લિક કરવાની છે. અહીં તમને ઘણા ઓપ્શન જોવા મળી જતા હશે. તમને કંઈક આ રીતના ઓપ્શન જોવા મળે છે. તમારે શું જોવાનું છે, તમારે જે જોવું હોય તેના ઉપર તમે ક્લિક કરી શકો છો. જેમ કે biometric and OTP, demographic, demographic and biometric, demographic and OTP. તો અહીં હું તમને બતાવવા માટે ઓલ પર સિલેક્ટ કરું છું અને તમારે કઈ તારીખથી કરીને કઈ તારીખ સુધીનું જોવું, જેમ કે આપણે નવેમ્બર 2024થી પહેલી તારીખથી કરીને આજ સુધીની ડેટ અહીં સિલેક્ટ કરી દેવાની છે. જેમ કે મારે આ તારીખ સુધીનું જોવું છે. પછી ફેચ ઓથેન્ટિકેશન હિસ્ટ્રી છે તેના ઉપર ક્લિક કરી દેવાની છે. અહીં થોડુંક ફેચ થશે અને નીચે તમને જોવા મળી જશે. તો અહીં સૌથી પહેલાં તમને અહીં બતાવવામાં આવે છે કે જે ઓટીપી છે તે 85.71%થી ઓન થયેલું છે તમારું આધાર કાર્ડ અને બાયોમેટ્રિકથી 14% થયું છે. એવી જ રીતે ડેમોગ્રાફિકથી 0% તમારું આધાર કાર્ડ લોગિન થયેલું છે. અહીં તમને જોવા મળી જશે તેની પૂરી ડેટ ને બધું. તો અહીં તમે જોઈ શકો છો ઓટીપીથી સક્સેસ થયેલું છે. જે આપણે અત્યારે ટ્રાય કરી હતી તે તમે અહીં ટાઈમ જોઈ શકો છો, તારીખ જોઈ શકો છો અને તેનો ટાઈમ જોઈ શકો છો. તેવી જ રીતે મેં તે પહેલાં પણ એકવાર ઓપન કર્યું હતું તો તમે અહીં જોઈ શકો છો કંઈક આ રીતનું. અને મેં બાયોમેટ્રિકથી એકવાર ઓપન કર્યું હતું, તમે જોઈ શકો છો 12/11/2024 10:57 એક બાયોમેટ્રિકથી ઓપન થયું હતું. અહીં બાયોમેટ્રિક બતાવે છે, સક્સેસ બતાવે છે અને કેમાં યુઝ થયું હતું તો ભારતી એરટેલમાં યુઝ થયું હતું. તો આવી રીતે તમે જોઈ શકો છો. અને અહીં એરર કોડ તમે અહીં બાજુમાં જુઓ તો એરર કોડ છે, તો અહીં કોઈ એરર આવ્યું હતું તે પણ તમને જોવા મળી જશે. અને અહીંયા કઈ સર્વર છે તે પણ સર્વિસનું નામ પણ તમને જોવા મળી જશે. જેમ કે અહીંયા uidaiની મેં ઓનલાઈન સર્વિસ આવી રીતે ઓપન કરી હતી તો અહીં uidai online service બતાવે છે. અહીં ભારતી એરટેલમાં ઓપન કર્યું હતું તો અહીં તમને એ પણ જોવા મળી જશે. અહીં તમે ડાઉનલોડ પીડીએફ પણ કરી શકો છો જો તમારે ડાઉનલોડ કરવી હોય તો. તો દોસ્તો, આવી રીતે તમે તમારા એ આધાર કાર્ડનું સ્ટેટસ જોઈ શકો છો કે તમારું આધાર કાર્ડ ક્યાં ક્યાં કઈ જગ્યાએ યુઝ થયું છે.
ઓટીપીથી થયું, બાયોમેટ્રિક યા ફિર ડેમોગ્રાફિકથી. તો તમે આવી રીતે ચેક કરી શકો છો તમારું આધાર કાર્ડ ક્યાં ક્યાં Use થયું છે તે રીતે. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આવા જ ગુજરાતીમાં ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.